હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય તત્વજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાના પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને વ્યવસ્થિત સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, જેથી કરીને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમને વિડીયો મળી જશે. તેમજ તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાનવાળી દલિત હંમેશા કેવી હોય છે? અપ્રમાણભૂત. નિરુપાધિક વિધાનના અંગો કેટલા છે? ત્રણ. કેવા પ્રકારના વિધાનનું પરિવર્તન શક્ય નથી? ન. આજે રજા નથી, આ સંયુક્ત વિધાનની પ્રતીક રજૂઆત કઈ રીતે થઈ શકશે? તો મિત્રો જવાબ આવશે સી. હવે જો આ તમારે બધા પેપર જોતા હોય તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો. બે લાખ સાઠ હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરી રહ્યા છે આજની તારીખમાં, બરાબર? તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે. પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે સોલ્યુશન સાથેના. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, અન્ય પેપરો પણ તમને મળશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, બરાબર? એટલે એમાં સ્વાધ્યાય બાધ્યાય બધું જ તમને મળી જશે. અને હા, તમારે જે કોઈ પેપર લેવાય તો વિદ્યાર્થી મિત્રો એક રિક્વેસ્ટ છે શિક્ષક મિત્રોને, એની પીડીએફ બનાવી અને આપણો એક વોટ્સએપ નંબર છે, બરાબર, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી કે જે તમે પેપર મોકલશો એ ફ્રીમાં આપણે અહીંયા એક્ઝામ પેપર નામનું ફોલ્ડર છે, ત્યાં તમે જઈને જોઈ શકશો. ફ્રીમાં આપણે પેપર મૂક્યા છે, જે તમને ઉપયોગી સાબિત થઈ શકે છે. એક આદ્ય સ્તંભના સત્ય કોઠામાં કેટલી હરોળો હોય છે? તો વિદ્યાર્થી મિત્રો આવશે જવાબ એમાં બે. ત્યાર પછી છે, કોના મતે વિચાર્યા વિનાની માન્યતાઓનો સ્વીકાર શોભાસ્પદ નથી? સોક્રેટિસ. દુઃખ નિવારણ માટે બૌદ્ધ દર્શને કયો માર્ગ આપેલો છે? આર્ય અષ્ટાંગ માર્ગ. સમગ્ર જગતનું ઉપાદાનકરણ કયું છે? પ્રકૃતિ. ચેતનાનું નિવાસસ્થાન કેવા પ્રકારનું શરીર છે? સ્થૂળ શરીર. કયા મતે જગતને સર્જન કરીને તેના સંચાલન માટે ઈશ્વર હસ્તલોપ કરતો નથી? પર ઈશ્વરવાદ. વિભાગ બી, એક ગુણના પ્રશ્નો. કેવા પ્રકારની દલીલમાં આધાર વિધાન કરતા ફલિત વિધાન વિસ્તૃત હોય છે? તેનો જવાબ મિત્રો તમારે જાતે આપવાનો છે. ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિનો નિયમ જણાવો. તો ઉદ્દેશ્ય પદ સર્વદેશી નિરુપાધિક વિધાનોમાં વ્યાપ્ત હોય છે અને એક દેશી નિરુપાધિક વિધાનમાં અવ્યાપ્ત હોય છે.
પ્રતિવિધાન એટલે શું? તો આધાર વિધાનના વિધેય પદના પૂર્ણ વિરોધી પદને ફલિત વિધાનનું વિધેય પદ અને આધાર વિધાનના ઉદ્દેશ્ય પદને ફલિત વિધાનનું ઉદ્દેશ્ય પદ બનાવી તારવવામાં આવેલા સામ્યાર્થી અનુમાનને પ્રતિવિધાન કહે છે. વ્યાખ્યા આપો એકમુખી કારક. જે કારક સાદા કે સંયુક્ત પણ એક જ વિધાનને લાગુ પડતું હોય તે કારક એકમુખી કારક કહેવાય. ત્યાર પછી પંદરમો પ્રશ્નનો જવાબ મિત્રો આપેલો છે, સોળમાનો જવાબ પણ આપેલો છે, જે વિડીયો પોસ્ટ કરીને તમે લખી શકો છો. ડાપણ માટેનો પ્રેમ શબ્દ કોને માટે વપરાય છે? તો તત્વજ્ઞાન માટે વપરાય છે. પુરુષ ક્યારે મુક્ત થાય છે? મોક્ષાવસ્થાની સ્થિતિ એટલે શું? ઈશ્વર અને જગતના સંબંધ અંગે અંગે વધુ સંતોષકારક સિદ્ધાંત કયો છે, શા માટે? તો આ રીતે તમે લખી શકો છો. વિભાગ સીની અંદર વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નો છે, બરાબર, જે તમે વિડીયો પોસ્ટ કરી અને વાંચતા જઈ શકો છો, અથવા તો તમારે એની પીડીએફ જોતી હોય સોલ્યુશન સાથેની તો એપ્લિકેશનમાં તમને મળી જશે, બરાબર. ચાલો, સાંખ્ય દર્શનના મતે પુરુષ અને પ્રકૃતિ વિશે સમજાવો. જીવાત્માનો પરમાત્મા સાથેનો કેવો સંબંધ હોય? જીવાત્માના શરીરના પ્રકારો જણાવો, બરાબર. ત્યાર પછી ડી વિભાગની અંદર ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો, પ્રત્યેકનું ઉદાહરણ સહિત લક્ષણ આપો. નિષેધના સત્યતાના નિયમો અને કોઠો સમજાવો. ત્યાર પછી કાંતો વિનયન પ્રવાહ પસંદ કરો અથવા વિજ્ઞાન પ્રવાહ પસંદ કરો. ધર્મ અને તત્વજ્ઞાનના પૂરકતાનો સંબંધ કઈ રીતે સ્થાપિત થાય છે, બરાબર. સિક્કાની બે બાજુ છે, તત્વજ્ઞાન અને શિક્ષણ સમજાવો. જૈન દર્શન વિશે વિસ્તૃત માહિતી આપો, બરાબર. તો આ રીતે વિડીયો પોસ્ટ કરતો જવાનો, જ્યાં બે લીટા કરો તમારે સમજી લેવાનું વિડીયો પોસ્ટ કરવાનો છે અને તમારે એને વાંચી લેવાનું છે. તો આમ વિદ્યાર્થી મિત્રો ઘણું બધું મોટું પેપર છે, બરાબર. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો, ત્યાંથી પીડીએફ મેળવી લેજો. બધાને સારી શુભકામનાઓ, ઓલ the best, અસ્તુ, જય હિન્દ, જય ભારત.